અહીંયા જે અધિકારી છે તન્ના સાહેબ, એ રાહુલ અધ્વર્યુને જ્યાં સંવાદ કરી રહ્યા છે એમાં અમારા પ્રશ્નો છે અને સરકારને પણ કહેવા માંગીએ છીએ કે ભાઈ, એક અધિકારી એક વેપારીને ધમકાવે શા માટે, દબડાવે શા માટે? કોઈ ખોટું કરતું હોય તો નોટિસ આપી જ દેવાની હોય, એમાં એને કહેવાનું ન હોય, પૂછવાનું ન હોય. ખોટી જગ્યાએ કોઈ ગેરરીતિ થતી હોય તો અધિકારી એ સત્તાની હોદ્દાની રૂહે એને નોટિસ આપવાનું કામ કરી જ દેવું જોઈએ. પણ ધમકીભર્યા શબ્દોમાં આ જે વાર્તાલાપ છે એ ક્યાંક ને ક્યાંક થઈ રહ્યો છે, જેમાં એવું કહેવામાં આવે છે કે ભાઈ, છાપે ચડાવી દઉં, છાપામાં આપી દઉં. અરે ભાઈ, તમારી પાસે સત્તા હોય, કોઈ વ્યક્તિ ખોટું કરતો હોય તો તન્ના સાહેબ તમારે છાપે દઈ જ દેવાનું હોય. સત્તા લાયસન્સ જે છે એ લાયસન્સ તમને રદ કરવા માટે અથવા તો સત્તા તમારી પાસે જે છે એ સત્તાનો ક્યાંક મિસયુઝ થતો હોય એ એમાં સ્પષ્ટ દેખાય છે. અને શા માટે ભાઈ આ વ્યક્તિને એટલી ફેવર કરવામાં આવે છે? નોટિસ બાકી હોય તો મોકલી જ દેવી જોઈએ. અને આ સંવાદની અંદર અમે ગુજરાત રાજ્ય સરકારને, એચએમને, હોમ મિનિસ્ટરને બધાને કહીએ છીએ કે આસિફભાઈ, લક્ષ, કરણ સુરતવાલા, સુનિલ કે ગુલાબભાઈ, આ જે વ્યક્તિઓના નામ જે આ ઓડિયોમાં સંભળાઈ રહ્યા છે એ કોણ છે? શા માટે ભાઈ એને કોરા ચેક આપવાની વાત કરવામાં આવે છે કે આ ત્રણ વ્યક્તિઓને તમે કોરા ચેક આપી દો, એની કાર્બન કોપી મને મોકલો, એ કુરિયર કરો, શા માટે એવું કહેવામાં આવે છે? ખરેખર આ વ્યક્તિઓની પણ તપાસ થવી જોઈએ, ફક્ત આ વ્યક્તિની નહીં, તમામ લોકો. એ રાહુલ અધ્વર્યુ હોય તો રાહુલ અધ્વર્યુની પણ તપાસ કરવામાં આવે, એ જિગ્નેશ તન્ના હોય કે અહીંયા ઉલ્લેખ આ ઓડિયોની અંદર પાંચ જે વ્યક્તિઓ છે એની પણ તપાસ કરવામાં આવે. નશાબંધી અને આબકારી વિભાગ જે પ્રોહિબિટેડ જે પદાર્થ હોય એ ગોળની રસી એટલે કે મોલાસીસ ના બીજા રાજ્યમાં વેપાર કરવા માટે મંજૂરી અને લાયસન્સ જે લેવું પડે, આ એ લાયસન્સ માટેનો સંવાદ છે. તો આવી બીજી કઈ કઈ આઈટમો છે કે જેમાં આ પ્રકારે નાણાં માંગવામાં આવી રહ્યા છે? અને આ તો એક સંવાદ સામે આવ્યો જિગ્નેશ તન્ના અને રાહુલ અધ્વર્યુનો, તો આવા બીજા કયા વેપારીઓ છે કે જેની પાસે આ પ્રોહિબિટેડ આઈટમ જે છે એના વેપાર કરવા માટે કે એના લાયસન્સ કે એને મંજૂરી લેવા માટે એ પૈસા મગાતા હોય? એટલે આની પણ તપાસ થવી એ ખૂબ જરૂરી છે. અને સરકાર પાસે અમે માંગણી કરીએ છીએ કે તાત્કાલિક ધોરણે આ જિગ્નેશ તન્નાને પોતાના હોદ્દાથી દૂર કરવામાં આવે, બરતરફ કરવામાં આવે, એટલે કે સસ્પેન્ડ કરવામાં આવે પહેલા. ત્યારબાદ આની ઉપર ખાતાકીય તપાસ તો ચોક્કસ થાય, એની સાથે સાથે કાયદાકીય તપાસ પણ કરવામાં આવે, એની માલ મિલકતની પણ તપાસ કરવામાં આવે, તેની સાથે સાથે એની ન્યાયિક તપાસ પણ કરવામાં આવે. અમે આ વાતની રજૂઆત ઓલરેડી પહેલા ત્રણ દિવસ અગાઉ સીએમઓ, એચએમઓ, હોમ સેક્રેટરી, વિજિલન્સ અને નશાબંધી આબકારી વિભાગ ગાંધીનગર ખાતે આની લેખિત ફરિયાદ પણ અમે આપી ચૂક્યા છીએ. એટલે આશા અપેક્ષા રાખીએ કે તાત્કાલિક ધોરણે આ વ્યક્તિને સસ્પેન્ડ કરી અને ત્યારબાદ ખાતાકીય, કાયદાકીય અને ન્યાયિક તપાસ થાય.